બોટાદના ગઢડા શહેરમાં બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં બે દિવસીય કૃષિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને ખેડૂતો રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક કૃષિ તરફ વળે તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે. કૃષિ મહોત્સવમાં દરેક ખેડૂત મિત્રોને સરકાર તરફથી મળતી વિવિધ યોજનાઓનો ખ્યાલ આવે તે માટે આ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે. આ કૃષિ મહોત્સવના પ્રારંભ દરમિયાન મોટી સંખ્યામાં ખેડૂતો અને પદાધિકારીઓ તેમજ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ઉગામેડી રોડ વિસ્તાર ઉપર આવેલ જેસી કુમારપ્પા મહાવિદ્યાલય ખાતે આ રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. રવિ કૃષિ મહોત્સવ બોટાદ જિલ્લાના સહકારી આગેવાન કિરીટભાઈ હુંબલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. રવિ કૃષિ મહોત્સવમાં ખેડૂતો માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગઢડા શહેર તેમજ તાલુકા વિસ્તારમાંથી સોથી વધુ ખેડૂતો આ કૃષિ મહોત્સવમાં જોડાયા હતા. રવિ કૃષિ મહોત્સવમાં વિવિધ સરકારી વિભાગો દ્વારા વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા અને ખેડૂતોને સમજ આપવામાં આવી હતી, જેમાં ખાસ કરી અને આરોગ્ય વિભાગ, ખેતીવાડી વિભાગ, બાગાયતી વિભાગ, આત્મા વિભાગ તેમજ વિવિધતાઓના સ્ટોલ ઊભા કરાયા હતા, જેમાં સખત દ્વારા મળતી વિવિધ રિપીટ.
પરિચય આપો.
મારું નામ રણજીતભાઈ ગોવાળિયા છે, તાલુકા પંચાયત માજી ઉપપ્રમુખ.
રંજીતભાઈ, કૃષિ મહોત્સવનો જિલ્લામાં આજથી પ્રારંભ થયો છે, ગઢડામાં શરૂઆત, શું કહેશો, કેટલા ખેડૂતોએ આનો ભાગ લીધો?
આપણે સૌ જોઈ રહ્યા છે કે આખા ગુજરાતમાં આજે કૃષિ મહોત્સવની એ શરૂઆત થઈ છે. એમ એના ભાગરૂપે બોટાદ જિલ્લાના ચારે તાલુકા અંતર્ગત જ્યારે ગઢડા જેસી કુમારપ્પા ખાતે આ કૃષિ મહોત્સવના ઉત્સવમાં ખૂબ મોટી બહોળી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા છે, સૌ પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. મારે એ પણ કહેવું જોઈએ કે નરેન્દ્રભાઈ બે હજાર પાંચની અંદર જ્યારે તત્કાલિક મુખ્યમંત્રી હતા ત્યારે એમને કૃષિ મહોત્સવની શરૂઆત કરેલી અને આપણા નરેન્દ્રભાઈ ખૂબ લાંબી દ્રષ્ટિથી વિચારે છે. એના ફળ સ્વરૂપે આજે આ લગભગ ઓગણીસ વીસ વર્ષના સમયગાળા દરમિયાન ખેડૂતોમાં ખૂબ સારો બદલાવ આવી રહ્યો છે. ખેડૂતોમાં નવી ટેકનોલોજી, સુધારેલા બિયારણો, એના દ્વારા ખેડૂતોની ઇન્કમ છે એ ડબલ થાય એ માટેના પ્રયત્નરૂપી દરેક સાયન્ટિસ્ટો પણ અહીંયા આવીને ખેડૂતોને રૂબરૂમાં એ પ્રત્યક્ષ રીતે એનો અનુભવ શેર કરીને જ્યારે કહેતા હોય છે ત્યારે ખૂબ મોટો લાભ એ એને મળતો હોય છે.